મમ્મી તો બે.
હા, ઈ મમ્મી આગળ બેસી જાય, આપણી મમ્મી જઈને દરવાજો ખોલે.
તમારે કઈ નથી બોલવું?
હા, જો અમે આજ જઈએ અડવાણે આધાર કાર્ડ નું કામ કરાવવા.
સીતારામ દાયરાની બધાયની. તો મારે અને બાપુની આધાર કાર્ડમાં થોડોક ફેરફાર કરવાનો હે ને, તે અમે અડવાણે જઈએ, અડવાણે કામકાજ ચાલુ હે ને કીધું એનું કરાવવું કરાવવું કરીએ ને આ કરાવે આવીએ ને તો પોરનો ધક્કો ને નકર પછી આધાર કાર્ડનું કરાવવા પોરી જવું પડે.
ભાઈ.
તે પછી આજ ત્યાં હું જ કરે અને અમે બધાય મા એક ઘેર હે, બીજા બધાય જઈએ અડવાણે આધાર કાર્ડનું કામકાજ કરાવવા.
એ આપણી વાટ જોવે ને ઊભો ને.
એની આગળ બેહાડવો.
એને વાહે બેહાડવો.
હા, ઠીક, હાલ આવતો રે. જયભાઈ જરીક વયસમાં બેહે ને તો એને જરીક તડીકાનો ઓઢાડે દા, ટોપી પહેરાવે દા, તે બહુ તડીકો ન લાગે કે નહીં? હા.
ઠીક હે.
ઠીક હે બેટા.
મમ્મી, એ બાબા તા એ.
બાબા, વાહ.
બાબો.
તો પ્રમણેદી અમારે જાવું હતું ને આધાર કાર્ડનું પાકું કરાવવા જાવું હતું, તતા ભીંની લેવા આવ્યા ને પછી સડાવી તતા મોડું થઈ ગયું. પાછું કાલે જાવું તો તતા કાલે રોજીવાળાનું થોડું કામકાજ આવે પડ્યું. પછી આજ ત્યાં હું કરે જ લીધી. ને આ જયભાઈની ટોપી પહેરાવી દીધી ને એ મજા આવે. અહીં તો ગરમી હે, વાવડો ને તો મોટરસાયકલ મને ગરમી થતી. લ્યો, આ ટાઈગર એ વાહે દોડે આવે.
જય, તું પડ ને નો દીકરા.
હરખો બેહને દીકરા તો હલી મામા. એ ટાઈગર આવે વાહે, ખબર નહીં કેટલી ઘડી સુધી આવે. અને આવી હે વાહે વધારે જતા ખરી આ. તો પગું સોલાઈ જવાના હે, પછી એક બે દી સુધી સૂતો જ રહી, પડ્યો જ રહી, હાલે નહીં હવે, લંગડો થઈ જાય. એવું એને હરખે જવે લ્યો, જ્યાં આગળ અમારે પણ. જતા ખરી આગળ કે ગામના બધા તળી હે વાહે, કૂતરા બીજા તો ભાગી હે. વાહે વાહે રહે જાય ને એટલે પછી નહીં આવે, બાકી જેટલી મહેનત થાય ને એટલી કરી. આવે વાહે. અંદર પૂરે જઈને તો જ ન આવે, નકર તો એની આવવું જ જોઈએ. જઈ તો હેલમાં બહુ દીકરા. હા, હા. એ વાહે જાય ફૂલ મારી કરે છે. તઈ આવે તો જીભડી નીકળે ગલી. ફૂલ દોડે.
હા,
હાય.
ઈ ગામ જાવું?
આપણે અડવાણા જાવું.
અડવાણા જાવું, હા.
બાબા તાઈ કાવ તા કે કાવ હે.
એ આગળ હે બાબા.
એને બોય કાવ થતા હે.
આગળ આપણે મરી જાય.
કાવ થતા હે એને બોય.
આગળ આપણે મરી જાય.
કાવ થતા હે.
જતા ભીહું નાખી. ના, ના. કચ્યું. વેકરો હે, વેકરો, વેકરામાં પાણી જાય. તો અમે અડવાણે પૂગી આવ્યા. એ જાઉં પંચાયત ઓફિસે. તો અમે આ પંચાયત ઓફિસે પૂછવા ગા, આ આવ્યા હતી.
એ બાબા ગા.
બાબા પૂછવા ગા દીકા કે ઘા આધાર કાર્ડનું કામકાજ થાય. ચાઈ હું શું ઉપર આપણે જવાનું, હા. ઉપલે માડી. અમે આ પાછા ભાગી.
એની પેલા
એટલે અમે જઈએ પાછા એ. અમારે જે સુધારા વધારા કરાવવાના હે ને આધાર કાર્ડમાં, એ 15-20 દી થયાનું બધું બંધ થઈ ગયેલ હે. એટલે અમે છે ને રોગો ખોટો ધક્કો થયો અમારે. એ તો નંબર લઈ લીધા એ ભાઈના ફોન નંબરથી ફોન કરે ને પછી આવીશું. આ રોગો ધક્કો ન થાય. તો અમે આવ્યા તા ના આવ્યા ને બધું પૂછે ને પાછા ભાગ્યા. અડવાણેથી આવતા રહ્યા. અડવાણે કંઈ કામકાજ ત્યાં નથી અમારે. ને આ હાલે 12:30 અમે પૂગ્યા, ગાતા 11 વાગે ગાતા ના ખાલી પૂછે ને ઈવા ને ઈવા પાછા આવ્યા, આ પૂગ્યા 12:30 થઈ ગયા. હા, ત્યાં શાક નાખ્યું તુરિયાનું. હા, એવા તુરિયા ઘરના થાય. પાણી કે ન નાખીએ.
નાખ્યું નથી પણ તોય જોઈએ.
એને સડાઈ જાય આ તો. ઈ જેટલું પાણી તુરિયાને મૂકે કે એને એમાં ને એમાં સડાઈ જાય. રોટલા, સીમાની આ સણા જે બાફવા ને પછી વઘારવા. હા, તો પલાળ્યા, હા. ને આ બાકી જો અમારે બધાની ડાયટિંગ હાલે થોડી થોડી. કોબી. હા, તમારું વાહે બધાય કરે.
આ તો અમારા ઘરની જ થાય કાકડિયું તા. ડુંગળી, ટમેટું, કોબી એ બધું મોરે ને કસુંબર કરવી. તે બધાયની માની તો ફરજિયાત ખાવાની જ હોય કસુંબર. તે બસ બધાય ભેગા થાય. ને અડવાણેથી સફરજન કેરા લઈ આવ્યા, સફરજન વધારે લઈ આવ્યા. માની કેરા ખાવાનું ના પાડે, સફરજન ને એ બધું ખવાય, અનાનસ ને એવું બધું. કેરા ન ખવાય, કેરા શરબી વાળા હોય ને એટલે. વજન ઉતારવું હોય તો કેરા નહીં ખાવાના, સફરજન ને એ બધું ખાવાનું. તુરિયા મલક ઉતર્યા હતા, ભીંડા મલક થાય. ભીંડા તો અમે ગાના અડવાણી વાડીએ વાડીએ ભીંડા એટલા ને એવડ્યા એવડ્યા હો, ઊંસા ઊંસા ને એટલા બધા ભીંડા હતા. હા. બપોરાનું 12:30 તો થઈ ગયા ને બપોરાનું બધું કરવા માંડે તો એક થાય થઈ જાય બધું. જો આ બપોરાનું થઈ ગયું તૈયાર.
ખાવું કઈ ટેસ્ટ કરવા?
કસુંબર.
આપણે તો કારેલાનો કરવો જ નથી.
તુરિયાનું શાક, આ વઘારેલ સણા ને રોટલા, સાસ, દહીં. જઈને આ બપોરા થાય. એ બાફલ સણા ખાય છે. કામ ખા તું જઈ?
હું તો સણા ખા.
સણા ખા તું? તને ભાવે?
હા.
એ જોવે એનો પંખો. જયભાઈની પંખા બહુ જવાય ને.
બાફે નાખવા. ખાવાની મજા આવે એવા.
એ જ કરીએ.
ગયા 5. ભેહુંનું કરી લીધું, નાખી દીધું, પાણીની કુંડી ભરી લીધી, વાહિંદા નાખી દીધા, બધું કમ્પ્લીટ થઈ ગયું. આ જો મેં આ નાખ્યા હોલ્યા. તુરિયાનું શાક કર્યું હતું ના, તે તુરિયાની સાઈડ નાખી દીધી. ને એ મારે જાવું ખડ ભરવા જાવું. બે માણસો નેદતા હતા ના, તે એણે નેદે લીધું. આજે સહેલું નેદવાનું પૂરું થઈ ગયું. નેદવાનું હમણાં બે દીથિયાના પાછા આવતા. કાલ તો એક બીન જ આવી હતી, ને આજ તો બપોર પછીથી બે આવ્યા. તે કાલે તો હું ગઈ હતી, બપોર પહેલાં ગઈ હતી ને બપોર પછી થોડીક વાર થોડીક વાર ગઈ હતી. ને આજ તો સવારે જવાનું હતું ને અડવાણે, તે હું વહેલી પરવાર ગઈ હતી, પણ પછી ન જવાનું, અડવાણે જવાનું હતું નથી. તો ત્યાં બપોર પછીથી ભાઈ આવ્યો ને તે અટાણું થયું ને તો ત્યાં નેદાઈ ગયું ને એવી ખડ વાટે ના, તે મારે ખડ ભરવા જવાનું હોય. હેઠે એવી ખડ હતું ને એ બધું, એટલે બધું લગભગ વાટતા હે. અટાણે 5 વાગ્યા તે હું હારી પછી 6 વાગે આવી છે, તારે એ થોડુંક લેતા આવી છે ના દવા આવી મારી.
એ આની જા હાગમાં. એ હા હા હા. આય આજ તાગમાં આવ્યા ખડ લેવા. આય ઘારક આવે, મન થાય તો આવે, નો મન થાય તો નો આવે, એવું હોય. તેના હેઠા બેઠા તે મારે જાઉં ભરવા. આજ તો જય વેલો ઉઠો તો ને તે અટાણે હુવે ગો, કારક ન હુવે ગો. એના દવા છાંટવાનું કામકાજ હાલે. એવું બધું છે ને. માંડવ્યું તો જવો ગોટાઈ ગયું તારે. હા, ગમાન આ ગમાન આ મોટો થાંભલો ખેતરમાં હે ઈ. એનું હાંભુ લીમડા ને ના હે જવાનું. એ વાટે ના લોકો ચોખ્ખું કરતા લાગે. હાલો ભાગી. કટોલા તો મલક ચડ્યા લાગે.
કટોલા જડ્યા ને આપણા ઓલામાં હે ને આજે ઘણા.
હા, સેમ.
હા, તો હેક થઈ જાય ને આપણે.
હા, જા બેરલ ફેર્યું લાગે.
ફરી આમાં દવા છાંટવી હતી.
વાવીને શિયારી વાહો તો ચોખ્ખો થાય. તો બાંધી એ લે જ ને.
હા, એ બાંધી લઈ જાય, વાં બાંધવાની છે.
હા,
આ જે છે એ લઈ જાઉં હું તારે એમાંથી.
આ બાંધી એ જ ઉપાડ લે. આ એક ભારી પુગાડી. જાજુ ભારીમાં તો જાજુ નોટ પાણી લીલું હોય ને સેટમાં સેટું હોય ને તે નાથી આ પુગાડીએ ને તો થોડુંક હોય ને તો ત્યાં પૂગીએ તો વજન સારામાં સારું લાગે જાય. પલ્લો સેટો થઈ જાય ને. પાછું લીલું હોય આ ખડ વજન વાળું હોય. જા તો એવો લીલું હોય બટ આ કાવાણી કીએ હે મુરું, આ વજન વાળું બહુ હોય. તો હાલો આ સોળે ને લેતી જા. પછી બીજો ફેરો ને મલક વાઢેલ પડ્યું હતી, બે ત્રણ ફેરા કરેલા એ હજે તો વાઢે ને. મલક ખડ થઈ જાય. આ અહીંયા વાઢે ભીહુને અટાણે નખાય હોય ને પાછા કાલે બપોર મરની નિરણી થઈ જાય. જો કેટલું મલક હતું, આમ બહુ દેખાતો નતો, લીલો લીલો ઝીંઝવો બરું. એણી આગળ મગોટું નાખ્યું ને તે મગોટું ખાય. એ તો ઓસિયું થઈ ગયું ને. ઓલી અમે 10 ભીહોને નાખતા ને એટલે સો ભીહોને નખાય, 6-7 ભીહોની. હાથમી તો ઝીણકી છે, 100 મોટિયું છે, તે ધ્રાઈ જાય. ઓલી 10 ખાતી ને બદલે 100 ખાય તો ફેર કેટલો પડે? 4 ભીહુંનો ફેર પડી જાય ને.
તે એ પછી બહુ ખાવામાં વડકા વડકી ન કરે, નકર બધું ભેગીથી નાખવા જાય ને તો ધોડે. આ તો એ નિરાંતી એ પછી બધું નિરાંતી નિરાંતી ખાતી હોય, ગમાણીમાં થોડું ઘણું પડ્યું હોય. આ તો જા અમે સંતરા મલક ખવારી જીરા હેઠા પડ્યા હતા ને પીરા પીરા થઈ ગયા આવા આવા હે ને બધા ખાટા હે, હજી આ પાક્યા નથી ને રોગા પીરા થઈને ખરે છે. ચા એવડ્યા એવડ્યા હે, આ પાકે તા તો બહુ મીઠા થાય, પણ કાસે કાસા ખરે જાય ને એટલે બહુ ખાટા લાગે. આજ મારે 5 મણ જડ્યા, હું સા દેવા જતી હતી ને ત્યાં એ 5 સંતરા ઉતા, તે બધાય ખાટા ઉતા આવે તે. હા, તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તમે જો કાયમ વિડીયો જોતા હોય, વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો ને લાઈક પણ કરી દીજો. હાલો એક ફેરા ચાલુ કરી દા, ચાલુ રાખા, ચાલુ કરી દા ને ચાલુ તા કરી દીધા. તે જઈને ઉઠાડવાનું ટાણું થાય ને ભીંને દવાનું 6 વાગે તો થોડો ખરાઈ જાય.